સેન્સેક્સની આજે રિબેલેન્સિંગ થશે. FTSE ઇન્ડેક્સમાં કોની એન્ટ્રી સાથે સેન્સેક્સમાં કોનું વેટેજ વધશે તે જાણીએ સહયોગી યતીન મોટા પાસેથી. જી યતીનજી, જણાવો શું ખાસ વિગત આ બંને રિબેલેન્સિંગને લઈને?
જી, તો પહેલાંના સંદર્ભમાં જે અનાઉન્સમેન્ટ આવી હતી તેના લીધે FTSE અને સેન્સેક્સમાં છેલ્લી અડધી કલાક જે ટ્રેડિંગ સેશનની છે ત્યાં રિબેલેન્સિંગ થતાં આપણને જોવા મળશે. પ્રાઇઝ એન્ડ વોલ્યુમ એક્શન આપણને જોવા મળશે અને ખાસ કરીને એફટીએસસીની વાત કરીએ તો 7-8 સ્ટોક્સ જ્યાં ઇન્ફ્લોઝ વધારે છે, વેટેજ જ્યાં સારું એવું વધવાનું છે અને ઇન્ક્લુઝન કેન્ડિડેટ જે છે તેનામાં જે ચેન્જીસ થવાના છે એમાં સૌ પ્રથમ વાત કરીએ ઇન્ડિયન ઓવરસીઝ બેંકની, જ્યાં લગભગ 2 કરોડ ડોલર્સની આસપાસની બાઇંગ દેખાશે. તેમજ ઓથમ ઇન્વેસ્ટમેન્ટ્સ, હેક્ઝાવેર ટેકનોલોજીઝ, ચોલામંડલમ ફાઇનાન્શિયલ વગેરે જેવા સ્ટોક્સમાં આપણને ખરીદારી જોવા મળશે એફટીએસસીના રીબેલેન્સિંગના ચાલતા. ગોડફ્રે ફિલિપ્સ, JK Cement, MCX અને નારાયણા હૃદયાલય જેવા કાઉન્ટર્સમાં બી સારી એવી ખરીદારી આપણને જોવા મળશે અને એવરેજ ઇન્ફ્લો જે છે આ બધા સ્ટોક્સમાં લગભગ 100 કરોડથી લઈને 200-300 કરોડ રૂપિયા સુધીના છે. તો આ બધા સ્ટોક્સ છે જ્યાં એક પોઝિટિવ ઇન્ફ્લો આપણને જોવા મળશે એફટીએસસીના રીબેલેન્સિંગના લીધે. તેમજ આજે સેન્સેક્સનું રીબેલેન્સિંગ છે અને ત્રણ સ્ટોક્સ જ્યાં આપણને વેટેજ ઉપર જોવા મળ્યા છે તેમાં સૌથી પહેલાં છે બજાજ ફિન્સર્વ, ITC અને ત્યારબાદ ભારતી એરટેલ. અને આ ત્રણ સ્ટોક્સમાં આજે છે એ વેટેજ અપ થવાનું છે, જેના કારણે ખરીદારી જોવા મળશે. ખાસ કરીને ભારતી એરટેલમાં જ્યાં લગભગ 5 કરોડ ડોલર્સની આસપાસનું ઇન્ફ્લો જોવા મળશે, એટલે કે 400-500 કરોડ રૂપિયાની વચ્ચેની અહીંયા ખરીદારી જોવા મળશે. તેમજ ITC અને બજાજ ફિન્સર્વમાં બી બાઇંગ ફ્લોઝ છેલ્લી અડધી કલાકમાં આપણને રિબેલેન્સને લીધે જોવા મળી શકશે.